સૌથી પહેલો પ્રશ્ન, રોહલા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? રોહલા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? તો જવાબ મિત્રો અહીંયા થશે હિમાચલ પ્રદેશ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બનારસ શહેરનું જૂનું નામ શું છે? બનારસ શહેરનું જૂનું નામ શું છે? સાચો જવાબ છે કાશી. પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો અહીંયા જવાબ જે છે એ છે આંધ્રપ્રદેશ. નેક્સ્ટ ક્વેશ્ચન, નાગાર્જુન સાગર પ્રોજેક્ટનું નિર્માણ કઈ નદી પર થયું છે? નાગાર્જુન સાગર પ્રોજેક્ટનું નિર્માણ કઈ નદી પર થયું છે? તો જવાબ છે મિત્રો અહીંયા કૃષ્ણા નદી પર. આગળનો પ્રશ્ન, કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે? કયા શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય નક્કી થયેલો છે? તો મિત્રો અહીંયા જવાબ જે છે એ છે અલ્હાબાદ. અલ્હાબાદ શહેર પાસેથી ભારતનો પ્રમાણ સમય જે છે એ મિત્રો નક્કી થયેલો છે. આગળનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં આપને એક વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનાર નોટિફિકેશન મિત્રો આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર વધારો કરી શકો. સાથે સાથે મિત્રો તલાટી મોડેલ પેપરનું પ્લેલિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલું છે, ત્યાંથી આપ મેળવી શકો છો. આગળનો પ્રશ્ન મિત્રો જોઈએ તો છે ભાખરા ડેમ કઈ નદી પર આવેલો છે? ભાખરા ડેમ એ કઈ નદી પર આવેલો છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ સતલજ. નીલગિરી પર્વતમાળામાં કયા વૃક્ષો વધારે જોવા મળે છે? નીલગિરી પર્વતમાળામાં કયા વૃક્ષો વધારે જોવા મળે છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ થશે યુકેલિપ્ટસ. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો અહીંયા જોઈએ, દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી કઈ છે? તો મિત્રો દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી જે છે એ થશે ગોદાવરી. માટે સાચો જવાબ છે ગોદાવરી. ભારતનું વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? ભારતનું વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું? જવાબ છે ઉત્તર પ્રદેશ. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? જવાબ થશે મિત્રો અહીંયા બાર કલાક અને પચીસ મિનિટ એ બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો હોય છે. ભારતમાં કેસરનું ઉત્પાદન કરતું એકમાત્ર રાજ્ય કયું છે? ભારતમાં કેસરનું ઉત્પાદન કરતું એકમાત્ર રાજ્ય કયું છે? સાચો જવાબ છે જમ્મુ અને કાશ્મીર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી ક્યાં આવેલો છે? ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી ક્યાં આવેલો છે? જવાબ છે બેરન ટાપુ પર. સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું? તો મિત્રો જવાબ જે છે એ થશે સિક્કિમ, કે જે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની સરહદ કયા નામથી ઓળખાય છે? ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે સરહદ રેખા છે મિત્રો કયા નામથી ઓળખાય છે? તો મિત્રો આ સરહદ રેખા એ રેડ ક્લિફ નામે ઓળખાય છે, માટે સાચો જવાબ જે છે એ છે રેડ ક્લિફ. ભારતનો પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય જે ઉત્તરાખંડમાં આવેલું છે તેનું નામ શું છે? મિત્રો પ્રશ્ન ફરી સમજીશું આપણે. ભારતનો પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય જે ઉત્તરાખંડમાં આવેલું છે તેનું નામ શું છે? તો મિત્રો જવાબ જે છે એ છે જીમ કાર્બેટ. કોને સાતપુડાની રાણી કહે છે? કોને સાતપુડાની રાણી કહે છે? તો મિત્રો સાચો જવાબ જે છે આવશે પંચમઢી. પંચમઢીને સાતપુડાની રાણી કહેવામાં આવે છે. એક રેખાંશ વૃત્તને સૂર્યની સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? એક રેખાંશ વૃત્તને સૂર્યની સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? સાચો જવાબ જે છે એ થશે ચાર મિનિટ. નેક્સ્ટ ક્વેશ્ચન, નાગાર્જુન સાગર યોજના કઈ નદી પર આવેલી છે? નાગાર્જુન સાગર યોજના કઈ નદી પર આવેલી છે? સાચો જવાબ છે કૃષ્ણા. હિમાલયના કયા ઘાટ દ્વારા કૈલાસ માનસરોવરની સરળ યાત્રાની શક્યતા ઊભી થઈ છે? હિમાલયના કયા ઘાટ દ્વારા કૈલાસ માનસરોવરની સરળ યાત્રાની શક્યતા ઊભી થઈ છે? તો મિત્રો અહીંયા જવાબ જે છે એ છે નાથુલા ઘાટ. આગળનો પ્રશ્ન છે, રણથંભોર અને સરિસ્કા કયા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય છે? રણથંભોર અને સરિસ્કા કયા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ છે રાજસ્થાન. ભારતમાં સૌથી વધારે ઊંચાઈએ આવેલ ઘાટ કયો છે? ભારતમાં સૌથી વધારે ઊંચાઈએ આવેલ ઘાટ કયો છે? સાચો જવાબ છે ખરડુંગલા ઘાટ. ભારતમાં કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાઈ છે? ભારતમાં કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાઈ છે? તો મિત્રો અહીંયા સાચો જવાબ આવશે અજંતા.
ગંગા અને બ્રહ્મપુત્રાના સંયુક્ત પ્રવાહ કયા નામે ઓળખાય છે? ગંગા અને બ્રહ્મપુત્રાનો સંયુક્ત પ્રવાહ કયા નામે ઓળખાય છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ આવશે મેઘનાના નામે ગંગા અને બ્રહ્મપુત્રાનો સંયુક્ત પ્રવાહ જે છે એ ઓળખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, હિન્દ મહાસાગરનું પૌરાણિક નામ શું છે? હિન્દ મહાસાગરનું પૌરાણિક નામ શું છે? જવાબ છે રત્નાકર. પીરા આરસ માટે કયું શહેર જાણીતું છે? પીરા આરસ માટે કયું શહેર જાણીતું છે? જવાબ છે જેસલમેર. નાસિક કઈ નદીના કિનારે આવેલું છે? તો મિત્રો, નાસિક જે છે એ ગોદાવરી નદીના કિનારે વસેલું છે. જીપ્સમનો સૌથી વધુ જથ્થો કયા રાજ્યમાં છે? જીપ્સમનો સૌથી વધુ જથ્થો કયા રાજ્યમાં છે? જવાબ છે રાજસ્થાન. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, ઓએનજીસીનું મુખ્ય મથક ક્યાં કયા શહેરમાં છે? ઓએનજીસીનું મુખ્ય મથક કયા શહેરમાં છે? સાચો જવાબ જે છે એ થશે દહેરાદૂન. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રીય ચોખા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? રાષ્ટ્રીય ચોખા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? સાચો જવાબ છે કટક. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, લુધિયાણા કઈ નદીના કિનારે આવેલું છે? લુધિયાણા કઈ નદીના કિનારે આવેલું છે? સાચો જવાબ છે એ થશે સતલજ. અરુણાચલ પ્રદેશ દેશના કયા ખૂણામાં આવેલું છે? અરુણાચલ પ્રદેશ એ દેશના કયા ખૂણામાં આવેલું છે? તો મિત્રો, અરુણાચલ પ્રદેશ એ ઈશાન ખૂણામાં આવેલું છે, માટે સાચો જવાબ છે ઈશાન. ત્યાર પછીનો પ્રશ્ન છે, રામપદ સાગર યોજના કઈ નદી પર આવેલી છે? રામપદ સાગર યોજના કઈ નદી પર આવેલી છે? સાચો જવાબ છે એ છે ગોદાવરી. આંદમાન નિકોબારના ટાપુઓમાં કયા આદિવાસીઓની વસ્તી જોવા મળે છે? અંદમાન નિકોબારના ટાપુઓમાં કયા આદિવાસીઓની વસ્તી જોવા મળે છે? તો મિત્રો, સાચો જવાબ જે છે એ થશે જારવા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતનું સૌથી મોટું જળ વિદ્યુત મથક કયા રાજ્યમાં આવેલું છે? ભારતનું સૌથી મોટું જળ વિદ્યુત મથક કયા રાજ્યમાં આવેલું છે? તો સાચો જવાબ જે છે એ છે તમિલનાડુમાં. આગળનો પ્રશ્ન છે, પશ્ચિમ બંગાળનું સુંદરવન કઈ બાબત માટે જાણીતું છે? પશ્ચિમ બંગાળનું સુંદરવન કઈ બાબત માટે જાણીતું છે? તો જવાબ આવશે મિત્રો મેંગ્રુવના જંગલો માટે.
હવે મિત્રો, વિડીયોના અંતમાં આપને પાંચ પ્રશ્નો, આ પાંચ પ્રશ્નોનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન છે, બંદીપુર નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? બંદીપુર નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલું છે? બીજો છે, વુલર સરોવર ક્યાં આવેલું છે? વુલર સરોવર ક્યાં આવેલું છે? ત્રીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, સૌથી વધુ નહેરોનું પ્રમાણ કયા રાજ્યમાં છે? સૌથી વધુ નહેરોનું પ્રમાણ કયા રાજ્યમાં છે? ભારતના કયા રાજ્યને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે? ભારતના કયા રાજ્યને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે? અને મિત્રો, પાંચમો પ્રશ્ન છે એ છે, ભારતનો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કયો છે? ભારતનો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન કયો છે? મિત્રો, આ પાંચ પ્રશ્નોના જવાબ સત્વરે મને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો. સાથે સાથે મિત્રો, વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સાથે શેર કરવાનું મિત્રો ન ભૂલતા.